નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ નંબર 7 રાશિઓની તુલના. આ અગાઉના ભાગમાં આપણે વ્યવહારમાં થતા નફો કે ખોટને ટકામાં કઈ રીતે રૂપાંતર કરી શકાય તેની સમજૂતી મેળવી. તેના આધારિત જ વધારેના દાખલાઓ આપણે આ ભાગમાં શીખીશું, જેમાં આપણે પ્રશ્ન 4 કે જે તમને ખાલી જગ્યા પૂરો રૂપે આપેલ છે, પરંતુ આ ખાલી જગ્યાને આપણે સંપૂર્ણ ગણતરી સાથે સોલ્યુશન મેળવીશું. તો શરૂ કરીએ. પહેલી ખાલી જગ્યા કે જેમાં પડતર કિંમત આપેલી છે રૂપિયા 30 અને વેચાણ કિંમત આપેલ છે રૂપિયા 40. તો સવાલ છે કે નફો કેટલો, એટલે કે રૂપિયામાં, અને નફો ટકામાં. તો અહીં ગણતરી કરીને જવાબ લખેલ છે કે નફો થશે 10 રૂપિયા અને ટકામાં 33.1ના છેદમાં 3. પણ હવે આને સંપૂર્ણ ગણતરી દ્વારા સમજીએ તો આપણે જાણીએ કે પડતર કિંમત કરતાં વેચાણ કિંમત અહીં વધારે છે અને વ્યવહારમાં જ્યારે પડતર કિંમત કરતાં વેચાણ કિંમત વધારે હોય ત્યારે નફો થાય. હવે નફો કેવી રીતે શોધાય? તો વેચાણ કિંમતમાંથી પડતર કિંમતને બાદ કરીશું. તો 40માંથી 30ને બાદ કરીએ તો આપણને જવાબમાં મળશે 10. પણ આ 10 છે તે રૂપિયામાં નફો છે. હવે એને આપણે ટકામાં ફેરવીએ તો એને કઈ રીતે ફેરવીશું? તો આપણી પડતર કિંમત છે 30 અને તેના પર આપણને નફો મળેલો છે 10. તો 30માં નફો છે 10, તો 100 એ કેટલા? તો એની ગણતરીમાં આપણે આગળ શીખ્યા છે તે મુજબ 100 અંશમાં રહેશે, 30 છેદમાં અને બાજુમાં થશે ગુણ્યા 10. હવે સાદુરૂપ 10નું શૂન્ય અને 30નું શૂન્ય દૂર કરીએ તો બાકી વધશે 100ના છેદમાં 3. એટલે કે હવે 100ને આપણે 3 વડે ભાગીશું તો ભાગાકાર 3 તાલી 9, 1 વધશે, ઉપરથી ઉતારીએ શૂન્ય, ફરી 3 તાલી 9 અને 1 વધશે. તો આને મિશ્ર અપૂર્ણાંકમાં આપણે લખીએ, ભાગફળમાં છે 33, શેષમાં છે 1. તો આપણે એને જવાબમાં ગોઠવીને લખીએ તો આપણો જવાબ આ રીતે ગોઠવાશે 33.1ના છેદમાં 3 ટકા. તો આ દાખલામાં પડતર કિંમત અને વેચાણ કિંમત પરથી વેચાણ કિંમત વધારે હતી એટલે નફો થયો. હવે એ રીતે આપણે બીજી ખાલી જગ્યાની સમજૂતી મેળવીએ કે જેમાં પડતર કિંમત આપેલ છે રૂપિયા 100 અને વેચાણ કિંમત છે 130. તો અહીં પણ તમે જોશો કે પડતર કિંમત કરતાં વેચાણ કિંમત વધારે છે એટલે આ વ્યવહારમાં પણ નફો જ થવાનો છે. ને પહેલાં રૂપિયામાં નફો શોધવા માટે આપણે વેચાણ કિંમતમાંથી પડતર કિંમતને બાદ કરીશું, એટલે કે 130માંથી 100ને બાદ કરીએ તો રૂપિયામાં આપણને નફો મળશે 30. હવે આપણે એનું રૂપાંતર ટકામાં કરીશું તો આપણે જોઈ શકીએ કે 100 રૂપિયા પડતર કિંમત છે તેના પર આપણને નફો મળ્યો 30. તો ટકા શોધવા માટે 100ને આધારે કરવું પડે. તો આપણી ગણતરીમાં 100 અંશમાં જશે અને પડતર કિંમત 100 છેદમાં અને બાજુમાં છે ગુણ્યા 30. હવે અંશના 100 છેદના 100 દૂર કરીએ તો જવાબમાં મળે છે 30, એટલે કે 30% નફો.
ખાલી જગ્યા નંબર 3, જેમાં પડતર કિંમત છે રૂપિયા 40 અને વેચાણ કિંમત છે રૂપિયા 32. તો અહીં આ વ્યવહારમાં તમે જોશો કે પડતર કિંમત 40 કરતાં વેચાણ કિંમત 32 ઓછી છે અને જો પડતર કિંમત કરતાં વેચાણ કિંમત ઓછી હોય તો હંમેશા એ વ્યવહારમાં ખોટ થાય. હવે ખોટ રૂપિયામાં શોધવા માટે આપણે આ બંનેની બાદબાકી કરીશું. તો 40માંથી 32ને બાદ કરીએ તો આપણને જવાબમાં મળશે રૂપિયા 8. તો 8 રૂપિયા ખોટ થઈ આ વ્યવહારમાં. હવે આપણે એને ટકામાં ફેરવીશું તો આપણી પડતર કિંમત છે 40 ને એના પર આપણને ખોટ છે રૂપિયા 8. ને હવે આપણે 100ને આધારે ગણતરી કરવાની છે તો 100 અંશમાં અને પડતર કિંમત 40ને છેદમાં મૂકીશું અને બાજુમાં ગુણ્યા 8. 100નું 1 શૂન્ય, 40નું 1 શૂન્ય દૂર કરીએ, 8ના ભાગ થશે 4 દુ 8, એટલે 4 4 દૂર કરીએ તો બાકી વધશે 10 ગુણ્યા 2 ને 10 ગુણ્યા 2 કરીએ તો આપણને જવાબમાં મળશે 20, એટલે કે 20% ખોટ થઈ. આમ અહીં પણ આપણે રૂપિયામાં રૂપાંતર કર્યા બાદ ટકામાં રૂપાંતરિત કર્યું. હવે ચોથી ખાલી જગ્યા કે જેમાં પડતર કિંમત છે રૂપિયા 80, વેચાણ કિંમત છે રૂપિયા 72. તો અહીં પણ તમે જોઈ શકો કે પડતર કિંમત કરતાં વેચાણ કિંમત ઓછી છે, નાની છે. તો પડતર કિંમત કરતાં વેચાણ કિંમત ઓછી હોવાને કારણે આ વ્યવહારમાં પણ આપણને ખોટ જશે. સૌપ્રથમ ખોટને આપણે રૂપિયામાં શોધીએ તો 80માંથી 72ને બાદ કરીશું, એટલે પડતર કિંમતમાંથી વેચાણ કિંમતને બાદ કરીએ તો 80 માઇનસ 72 તો આપણને રૂપિયામાં આવશે 8, એટલે અહીં 8 રૂપિયા ખોટ ગઈ. હવે એને આપણે ટકામાં રૂપાંતર કરવાનું છે તો આપણી પડતર કિંમત હતી 80 ને તેના પર આપણને ખોટ જાય છે 8 રૂપિયા. તો હવે આપણે એને ટકામાં રૂપાંતર કરીએ તો 100 અંશમાં અને પડતર કિંમત 80 છેદમાં આવશે અને બાજુમાં ગુણ્યા કરીને આવશે 8. 80નું શૂન્ય, 100નું શૂન્ય દૂર કરીએ, 8 8ને દૂર કરીએ તો જવાબમાં મળશે આપણને 10%. આમ આ પ્રશ્નમાં આપણે પડતર કિંમત અને વેચાણ કિંમત પરથી નફો કે ખોટ રૂપિયામાં અને ત્યારબાદ એને ટકામાં કઈ રીતે રૂપાંતર કરી શકીએ તેની સમજૂતી મેળવી. એના માટે અગત્યના બે નિયમ યાદ રાખશો કે જ્યારે પણ પડતર કિંમત કરતાં વેચાણ કિંમત વધારે હોય ત્યારે નફો થાય અને જો પડતર કિંમત કરતાં વેચાણ કિંમત ઓછી હોય તો ખોટ જાય. અને નફો કે ખોટ ટકામાં શોધવા માટે 100 અંશમાં લેવામાં આવે અને પડતર કિંમતને છેદમાં લેવામાં આવે અને ગુણ્યા કરીને જે નફો કે ખોટ હોય તેની ગણતરી કરીને ત્યારબાદ સાદુરૂપ આપતા આપણને ટકામાં જવાબ મળશે. હવે પછીના ભાગમાં આપણે સાદું વ્યાજ અને ઉછીના પૈસા પર થતો વધારાનો ચાર્જ એને આપણે ટકામાં કઈ રીતે રૂપાંતર કરીશું તેની સમજૂતી મેળવીશું. સતત આ ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી તમે આ સ્વાધ્યાયપોથી, આઇડિયલ સ્વાધ્યાયપોથીના સોલ્યુશનની વિગતસર અને સહેલાઈથી સમજૂતી મેળવી શકો. Thank you.